કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં એક શ્રમિકની હત્યા કરવામાં આવી છે. આ બનાવની તપાસ હજુ પૂર્ણ થઈ નથી ત્યાં ફરી એક હત્યાની ઘટના બની હોવાનું સામે આવ્યું કે જેમાં બે યુવક એક જ બાઇકમાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં એક યુવકે પૈસાની લેતી દેતી બાબતે રોડ વચ્ચે જ માથાકૂટ કરીને પોતાની પાસે રહેલી છરી વડે ભર બજારે યુવકને રહેસી નાખ્યો હતો. જો કે આ ઘટનાને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી રાઉન્ડ અપ કર્યો હતો. અંજાર પોલીસ મથકમાંથી મળી આવેલ સમગ્ર જાણકારી અનુસાર દેવી પૂજક સમાજના બે વ્યક્તિઓ જગદીશભાઈ દાંતણિયા દેવી પૂજક, કાનજીભાઈ દાંતણિયા દેવી પૂજક બંને એક જ વાહનમાં સાથે હતા. તો એ દરમિયાન બંને વચ્ચે પૈસાની લેતી દેતી મામલે ઝઘડો થયો હતો, જે બાદ જગદીશભાઈ દાંતણિયા દેવી પૂજકને કાનજીભાઈ દાંતણિયા દેવી પૂજકે રસ્તા વચ્ચે ચપ્પુથી રહેસી નાખતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસે હત્યા કરનાર આરોપી કાનજીભાઈ દાંતણિયા દેવી પૂજકને રાઉન્ડ અપ કરી આરોપી વિરુદ્ધ ગુનો નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.